કેન્દ્રીય મંત્રી સી આર પાટીલના જન્મદિવસ નિમિત્તે સિત્તેર જેટલા રેઇનવોટર હાર્વેસ્ટિંગ સિસ્ટમ લગાવવામાં આવશે કેન્દ્રીય મંત્રી સી આર પાટીલના જન્મદિવસ નિમિત્તે સિત્તેર જેટલા રેઇન વોટર હાર્વેસ્ટીંગ સિસ્ટમ લગાવાશે પાણીનો સ્ત્રોત ઉભો કરવા દોઢથી બે કરોડના ખર્ચે અલગ અલગ સ્થળોએ રેઇન વોટર હાર્વેસ્ટીંગ સિસ્ટમ લગાવવામાં આવશે પૂર્વ ભાજપ પ્રમુખ વિજય શાહે કંપનીના મેનેજમેન્ટ સાથે પ્રેસ કોન્ફરન્સ કરી જાહેરાત કરી હતી અને આ અંગે વિગત આપતા અમીર લાઈફ સાયન્સ કંપનીના એડમિન બેલુજીએ જણાવ્યું હતું કે

એમની પાસે રાખવામાં આવ્યું છે અને વોટર હાર્વેસ્ટિંગ રેનનો મોદી સાહેબનો જે સંકલ્પ છે એ સંકલ્પ પૂર્ણ કરવામાં એમના માધ્યમથી આ કામગીરી થઈ રહી છે અમે માનીએ છીએ કે આવનારા સમયમાં પાણી એ જીવન છે અને પાણી સૌથી મહત્વની જયારે કોમોડિટી હોય ત્યારે આ પાણીને બચાવવાનું પાણીને પૃથ્વીની અંદર એટલે કે જમીનની અંદર લઈ જવાનું અને આ જ પાણીનો ભવિષ્યમાં ઉપયોગ કરી શકાય એવી ચિંતા જયારે પાટીલ સાહેબે કરી છે ત્યારે કંપનીમાં કંપની એમાં જોડાય છે કંપનીના માન્ય શ્રી ગિરીશભાઈ ચોવટી અને એમની સમગ્ર ટીમ એમને ખૂબ ખૂબ